સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આજે આપણે Jaya Parvati vrat વિશે જાણીશું અને તેની Katha વાર્તાનું shravan કરીશું. અષાઢ સુદના દિવસે આ vrat શરૂ કરવાનું અને અષાઢ વદ ત્રીજના દિવસે પૂર્ણ કરવાનું. છેલ્લા દિવસે જાગરણ કરવાનું, રોજ એકટાણું કરવાનું, તેમાં ગોળ અને મીઠા વગરનું ભોજન લેવાનું. આ વ્રતથી સંતાન, સૌભાગ્ય અને સુખ પ્રાપ્ત થાય છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા. બંને પ્રભુ ભક્ત, તેથી તેમના આંગણેથી કોઈ વાચક પાછો જતો ન હતો. બધી વાતે સુખી, પણ શેર માટીની ખોટ હતી. બ્રાહ્મણ બ્રાહ્મણી હંમેશા ચિંતાતુર રહેતા. એક દિવસ તેમના ઘેર નારદજીની પધરામણી થઈ, ત્યારે બ્રાહ્મણે તેમનું પૂજન કરીને પોતાનું દુઃખ જણાવ્યું. નારદજી બોલ્યા, હે વિપ્ર, તમે અહીંથી દક્ષિણ દિશાએ આવેલા જંગલમાં જાઓ, ત્યાં Shiv Parvati બીલીપત્રના ઢગલામાં ઢંકાયેલા છે. તેમની પૂજા ઘણા સમયથી કોઈ કરતું નથી, માટે ત્યાં જાઓ અને એક ચિત્તે પૂજા કરો. તમારી ભાવભરી ભક્તિથી પ્રસન્ન થઈ ભોળા અને દયાળુ સદાશિવ જરૂર તમારું દુઃખ ભાંગશે. આટલું કહી નારદજી રસ્તે પડી ગયા. બીજે દિવસે બ્રાહ્મણે દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બ્રાહ્મણી પણ સાથે જ હતી. ચાલતો ચાલતો તેઓ ખૂબ દૂર આવ્યા ત્યારે બંનેને બિલીપત્રનો ઢગલો દેખાયો. ત્યાં જઈને બંને બિલીપત્ર ખસેડ્યા તો Shiv Parvati ઢંકાયેલા જોવા મળ્યા. પછી તેઓએ એ જગ્યા સાફ કરી અને બાજુમાં દેખાતા તળાવમાંથી પાણી ભરી લાવીને ત્યાં આગળ છોટ્યું અને શિવ પાર્વતીને સ્નાન કરાવી પૂજન કરી બિલીપત્ર ચઢાવ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ ત્યાં રહેઠાણ બનાવ્યું અને તેઓ રોજ શિવ પાર્વતીની પૂજા ભક્તિ કરવા લાગ્યા. આવી રીતે પાંચ વર્ષ આરાધના કરી, પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી બંને મૂંઝાયા કે શું ભક્તિ નિષ્ફળ જશે? એક વેરા ફૂલ ફળ લેવા ગયેલા બ્રાહ્મણ પાછો ફર્યો નહીં, એટલે બ્રાહ્મણી તપાસ કરવા નીકળી તો એક વડના ઝાડ નીચે બ્રાહ્મણ મરેલો જોવા મળ્યો.
ત્યાં એક સાપ ફરતો હતો, તેથી બ્રાહ્મણી સમજી ગઈ કે સર્પદંશથી ઝેર ચડવાથી પોતાનો પતિ મૃત્યુ પામ્યો છે. ત્યાં તો માતા પાર્વતીજી વનદેવી સ્વરૂપે પ્રગટ થયા. ગભરાયેલી બ્રાહ્મણીને તેમને કોઈ દેવી સમજી પગે પડી અને પતિને સજીવન કરી આપવા વિનંતી કરવા લાગી. પાર્વતીમાએ મરેલા બ્રાહ્મણના દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ બ્રાહ્મણ આળસ મરડી બેઠો થયો ને માના ચરણોમાં ઢળી પડ્યો. માએ એના માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને કહ્યું, તમો પતિ પત્નીની અપૂર્વ ભક્તિથી હું તમારા પર પ્રસન્ન થઈ છું, માટે તમારી ઈચ્છા હોય તે માગો. બંનેએ પુત્રીની માગણી કરી. પાર્વતીમાં બોલ્યા, એક કામ કરો તો જરૂર તમને સંતાનનું ફળ મળશે. બ્રાહ્મણી બોલી, માં તમો કહેશો તેમ કરીશું. પાર્વતીએ બ્રાહ્મણીને કહ્યું, તું જો જયા પાર્વતીનું વ્રત કરે તો જરૂર તારી આશા ફળશે. અષાઢ સુદ તેરસના દિવસે આ વ્રતની શરૂઆત અને અષાઢ વદ તીજના દિવસે પૂર્ણાહુતિ કરવાની. વ્રતના પાંચમે દિવસે એકટાણું કરવાનું અને તેમાં મીઠા વગરનું મોરું જમવાનું. છેલ્લે દિવસે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એક કે તેથી વધુ સૌભાગ્યવતી સ્ત્રીઓને જમવા બોલાવવાની અને તેમને યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવાના. છેલ્લી રાત્રિએ જાગરણ કરવાનું, તેમાં ઈષ્ટદેવના સ્મરણ સાથે ભજન અને ગરબા ગાવાના. આ વ્રતનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનાર સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે અને સંતાન પ્રાપ્તિ થાય, તેમજ તે સુખ શાંતિમાં જીવન પ્રસાર કરે. આમ કહી પાર્વતીમાં અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણી હરખભેર ઘેર પાછા ફર્યા ને અષાઢ માસ આવતા બ્રાહ્મણીએ જયા પાર્વતીનું વ્રત આદર્યું. વ્રતના પ્રભાવથી એક વર્ષ બાદ બ્રાહ્મણીને રૂપારો દીકરો અવતર્યો. પતિ પત્નીએ બહુ જ હર્ષ થયો અને તેઓ સુખરૂપ દિવસો પ્રસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત બ્રાહ્મણ બ્રાહ્મણીને જેવું ફળ્યું એવું વ્રત કરનારને, કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. જય મા પાર્વતી, જય હો ભોળિયાનાથ, જય હો ભોળિયાનાથ, જય હો.